આશીર્વાદથી અને એક ધના બાપા રૂપા બાપાના નામથી જે આમાં ઓળખાણ જડની. આજ સેલવાસથી લઈને દક્ષિણ ગુજરાતના છેડે સુધી આપણો સમાજના માણું જ્યાં આપણે વહનેલા હોજા, આપણી સંસ્કૃતિ, આપણી પરંપરા, આપણી ભાષા, આપણી રહેણી કહેણી, જીવનશૈલી, હા, એ દરેક વાતો ત્યારે ત્યાં જઈને આપણી લોકબોલીમાં, આપણી ધોળિયા ભાષામાં જ્યારે બોલું પેલા માણું વિચાર કરે કે હમું આજ ઉલે વર્ષ હમું આ રહો છે, પણ એ બધી વસ્તુ આમાં જાણવું નહીં નહીં જડનું. આજ જી કંઈ ધના બાપા રૂપા બાપાએ આશીર્વાદથી, હા, હમણે માથે બાપાએ તો હાથ હો જાય. મેં તો જ્યારે પણ આવે ચિતાલી ગામમાં રાતના બે વાગે આવે કે રાતના ચાર વાગે આવે, પણ ધના બાપા રૂપા બાપાએ આશીર્વાદ લઈને જાય છે. વાટે ચાલતા પણ મેં રાતના દિવસના આવે કે રાતે આવે, પણ જ્યારે પણ આવે ગાડી ઊભી રાખીને ધના બાપા રૂપા બાપાએ આશીર્વાદ લઈને આપી જાય. કજે અમુ ધના રૂપાએ પોહે આમાં ધોડિયા ખેરા, અમુ ધના રૂપાએ પોહે આમાં ધોડિયા ખેરા, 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 અમુ તુરે તુરે, અમુ તુરે તુરે, અમુ તુરે તુરે નાચુ આમાં ધોડિયા ખેરા. જય જય ધના રૂપા બાપા. અમુ ધન રૂપાએ, અમુ ધન રૂપાએ, અમુ ધન રૂપાએ પોહે આમાં ધોડિયા ખેરા, હે અમુ ધન રૂપાએ પોહે આમાં ધોડિયા ખેરા, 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 અમુ તુરે તુરે, અમુ તુરે તુરે, અમુ તુરે તુરે નાચુ આમાં ધોડિયા ખેરા, અમુ ધન રૂપાએ પોહે આમાં ધોડિયા ખેરા. જય વંશવેલા ધના બાપા રૂપા બાપાયો, જય જોહાર, જય આદિવાસી. અને આપણી આદિવાસી સમાજની સંસ્કૃતિ પરંપરા કા હોજી સાહેબ? હા, કોઈ હો પ્રસંગ હુવે પણ આપણા વાજિંત્ર તુરને થાળી જ્યારે વાજવે, હા, નાનલા પોહાથી રહી વડીલ ગમે તો મર્યાદામાં જીવે થયું, પણ તુરને થાળી વાગે ને પાછી તણે રવાય નહીં. હજે આમુ ના તો ચાળો નાચું, આમુ બઠો ચાળો નાચું, આમુ ના તો ચાળો નાચું, આમુ બઠો ચાળો નાચું, અમુ જોડી બાંધી નાચું, આમાં ધોડિયા ખેરા. હે આમુ ના તો ચાળો નાચું, આમુ બઠો ચાળો નાચું, અમુ જોડી બાંધી નાચું, આમાં ધોડિયા ખેરા. અમુ જોડી બાંધી નાચું, આમાં ધોડિયા ખેરા. અમુ રાત ઉજાણી, અમુ રાત ઉજાણી, અમુ રાત ઉજાણી આખું આમાં ધોડિયા ખેરા. હે અમુ ધન રૂપાએ પોહે, આમાં ધોડિયા ખેરા. જય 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 જોહાર, જય આદિવાસી. અમુ કંસેરીએ પૂંજુ, અમુ બરમદેવ પૂંજો. જય કંસેરીમાં. આપણી સંસ્કૃતિ આપણી પરંપરા કા હોજી સાહેબ? પ્રકૃતિ તત્વોને પૂંજનાર આપણા આદિવાસી, કે જેનાથી એ મનુષ્યના જીવન ટકનેલા હો જાય. અને પ્રકૃતિનો પહેલા તત્વ જે જેનાથી આપણે એ દેહના આખા એક અસ્તિત્વ હો જાય. આપણા પૂર્વજો સમજી ગયેલા કે અનાજ હો જા એને આપણી પૂજા ઓલા માટે કરવી જોઈએ. હા, કા જળ અને અન્ન એ બે વગર દેહના અસ્તિત્વ નથી સાહેબ. એટલે આપણા વડીલ પૂર્વજો આદિ અનાદિથી એ પ્રકૃતિના તત્વોને પૂજતા આવનેલા. અને એમાં પહેલા અમુ કંસેરીએ પૂંજુ, અમુ પરમદેવ પૂંજો.
અમુ કંસેરીએ પૂજું, અમુ બરમદેવ પૂજું, અમુ વાઘબારી હી કરું, આમાં ધોડિયા ખેરા, અમુ વાઘબારી હી કરું, આમાં ધોડિયા ખેરા, અમુ હળ ખેતરે, અમુ હળ ખેતરે, અમુ હળ ખેતરે ખેડું, આમાં ધોડિયા ખેરા. જય ધનારૂપા બાબા, જય જોહાર. ઓ અમુ ધોળી ધોતી પો, અમુ બળદ ગાડે જોડો, અમુ ધોળી ધોતી પો, અમુ બળદ ગાડે ફેરવો, અમુ ઝાડી જંગલ રહું, આમાં ધોડિયા ખેરા, અમુ ઝાડી જંગલ રહું, આમાં ધોડિયા ખેરા, અમુ ધન રૂપાએ, અમુ ધન રૂપાએ, અમુ ધન રૂપાએ પોહે, આમાં ધોડિયા ખેરા, અમુ ધન રૂપાએ પોહે, આમાં ધોડિયા ખેરા, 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 અમુ તુરે તુરે, અમુ તુરે તુરે, અમુ તુરે તુરે નાચુ, આમાં ધોડિયા ખેરા, અમુ તુરે તુરે નાચુ, આમાં ધોડિયા ખેરા, અમુ ધના રૂપાએ પોહે, આમાં ધોડિયા ખેરા. પણ આપણી સંસ્કૃતિ, આપણી પરંપરા એ ઓળખાણ એ આપણી ધોડિયાઈ લોકબોલી, ધોડિયા ભાષા. ન હવે તે જાય રહેતા પહેલા બોલુની હરમ લાગે થતી, પણ હવે બોલવામાં કોઈ હરમાતા નથી સાહેબ. મોટો અધિકારી હોય તો હવે બોલે હોજો. હમણો ડૉક્ટર પ્રદીપ કાકા આપણી વચ્ચે હોજો સાહેબ, હા, એટલો મોટો સાહેબ હોજો તો દોરફામાં બોલે, મારા રંજીત મોટા હોજા. હા, પણ અમે પહેલા શરૂઆતમાં જ વાત આપણી લોકબોલીમાં કરતી, એટલા માટે મીઠી મીઠી વાત તુમી કરતા જાજા, મીઠી મીઠી વાત તુમી કરતા જાજા, આપણી ધોડિયાઈ બોલી તુમી બોલતા જાજા. એ હના જહી વાત તુમી કરતા જાજા, મીઠી મીઠી વાત તુમી કરતા જાજા, આપણી ધોડિયાઈ, આપણી ધોડિયાઈ, આપણી ધોડિયાઈ બોલી તુમી બોલતા જાજા.
જય આદિવાસી. ભલે બના તુમી ડાક્ટર ને ફોજદાર, એ ભલે બના તુમી ડાક્ટર ને ફોજદાર, એ ભલે બના તુમી માસ્તર ને ડાક્ટર, પણ મીઠી મીઠી વાત તુમી કરતા જાજા, મીઠી મીઠી વાત તુમી કરતા જાજા. આપણી ધોડિયાઈ, આપણી ધોડિયાઈ, આપણી ધોડિયાઈ બોલી તુમી બોલતા જાજા. ઓ હોના જહી વાત તુમી કરતા જાજા, આપણી હોના જહી વાત તુમી કરતા જાજા. ધોડિયાઈ આજ ધોડિયાઈ, આપણી ધોડિયાઈ બોલી તુમી બોલતા જાજા. પણ માણો એકલો આદિવાસી જંગલનો રહેવાસી, માણો એકલો આદિવાસી જંગલનો રહેવાસી, માણો એકલો આદિવાસી પણ લાખ ઉપર ભારી.
છાયાકુલ પરિવાર અનાવલ વિભાગ વિનંતી આઈ સ્ટેજ પાસે આવે. છાયાકુલ પરિવાર અને પ્રમુખ ઉપપ્રમુખ હોય તે સ્ટેજ પાસે આવે વિનંતી. અનાવલ વિભાગ છાયાકુલ પરિવાર તરફથી ધનારૂપા થાનકે અગિયાર હજાર એકસો ને અગિયાર રૂપિયા દાન મેળવતા.
પણ આજ
જોરદાર તાળી હોવી જોઈએ.
પણ આજ જણા સાનિધ્યમાં છાયડામાં આપણે બેઠે હોજે, હા ધના બાપા રૂપા બાપા યાદ કરું નહીં કહે કે માણે આપણા સમાજમાં વારંવાર જાવ ના હોય હવાર હાજ, અને એ દરેક પ્રસંગમાં મેં ધના બાપા રૂપા બાપા યાદ કરે કરે ને કરે જ. હા, હવે તો કદાચ હાજા પ્રસંગમાં આપણે ઓછા યાદ કરું, પણ મરણ પ્રસંગ હોય તો પહેલા આપણે ધના બાપા રૂપા બાપા યાદ કરવા જ પડે. હા, કા જનાર આત્મા હોજા એ આત્માને આપણા જે પિતૃ લોકો હોજા અહીંયા હારે રાખીને આ જે સુખ ભોગવીને ગોવા હોજા તો તો સુખ ઉફી આ ભાવનાથી આપણા વડીલ જ્યારે જનાર આત્મા માટે શાક પાડે. શાક એટલે મારા વડીલા પાસે જાણુના જડના કા જનાર આત્માને શાંતિ માટે આપણા જે પિતૃ હોજા આપણા પરિવારમાંથી કુટુંબમાંથી છોડીને ગયેલા ત્યાં આપણા વડીલ પ્રાર્થના કરે. એટલે શાકનો અર્થ હોય કે આપણી લોકબોલીમાં આપણી ધોળિયા ભાષામાં જનાર આત્મા માટે પિતૃલોકા કરવામાં આવતી પ્રાર્થના. અને ત્યાર હવે તો બધા થોડા જીવન શૈલી આપણી બદલાય નહીં, પણ જેથી બધે કાચે ઘરે તો હુકળો રહી થતો, હુકળો ભાત ખાંડુના એ જગ્યા પાસે ગાયના સાણથી લીપણ કરે, ચોખા ઘીનો દીવો હળગાવે, પાઠી મોહાણમાંથી હાથા વગરની કુવાડી લાવને લાવે કફનના ટુકડામાં બાંધીને ચોખાયા ઢીકલ્યા કરીને તેના પિતૃના પ્રતીક માનવામાં આવે. પામચા આથણા, લોટો દૂધ, ડાબડાએ વીંટી કરે, હા ખાખરાએ પાત્રે, વડાએ પાત્રે, કવિયત્રે પાત્રે આપણા વડીલ માંગવે. અને ત્યાર એ જનાર આત્મા માટે આપણા વડીલ શાક પાડે એટલે કે પ્રાર્થના કરે, ત્યારે પહેલી યાદી કુણાઈ કરે આપણા વંશવેલા ધના બાપા રૂપા બાપા યાદ.